અહીંયા સાતસો રૂપિયા પ્રાઇસ છે, જે એમઆરપી છે.
હમ હા હા દસ ટકા.
કદાચ ક્યાંય પણ લે તો દસ ટકા. અહીંયા અમારે આની કિંમત બસો ને સાઠ રૂપિયા છે, બસો ને સાઠ રૂપિયા, બસો પાસઠ રૂપિયા એમઆરપી છે, જે અહીંયા અમારે ત્રાણું રૂપિયાથી સો રૂપિયામાં અમે આપીએ છીએ.
બસો ને સાઠ. હમ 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 ઓહો.
દરેક કંપનીની અંદર નો લોસ નો પ્રોફિટ, કોઈ પણ કંપનીની દવા હોય કે કોઈ પણ બ્રાન્ડ હોય, જે પ્રાઇસથી અમને આવી છે એ જ પ્રાઇસે પેશન્ટને આપી દેવી.
હમ હમ
આની એમઆરપી છે બસો ને પચાસ રૂપિયા, જે અહીંયા અમારે આ medical સ્ટોરની અંદર બાવીસ રૂપિયા છે આની કિંમત, બાવીસ રૂપિયા.
હમ બસો ને પચાસના બાવીસ રૂપિયા.
કોઈ પણ હોય, કોઈ પણ કંપનીની દવા હોય, જે અમને પડતર ભાવ આવશે એ જ ભાવે અમે દર્દીઓને આપવી, એ જ અમારો નિયમ છે.
હમ સેવા પરમો ધર્મ, આ સૂત્ર હંમેશા આપણી ભૂમિએ સાર્થક કરી બતાવ્યું છે. ગુજરાતમાં આવો કે સૌરાષ્ટ્રમાં આવો ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમનું નામ ન સાંભળો તેવું ન બને. અને એમાં પણ ખાસ કરીને અત્યારે રાજકોટમાં સદભાવના વૃદ્ધાશ્રમનું જે medical છે ત્યાં લોકોની લાઈનો લાગી છે. તેનું એકમાત્ર કારણ છે કે તમે જે દવાઓ કે જે medical ને લગતી વસ્તુઓ બજારમાં લેવા જાઓ છો તેનાથી પચાસથી સાઠ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આ medical માં મળી જશે. જી આ સાંભળીને નવાઈ લાગશે, કારણ કે આજના સમયનું આ આરોગ્ય છે સૌથી મહત્વની વસ્તુ છે. ત્યારે આવો મુલાકાત લઈએ સદભાવના વૃદ્ધાશ્રમ medical ની અને વાત કરીએ અહીંના જ લોકો સાથે વાત ગુજરાતી પર. ભૂપતભાઈ, એવી કઈ પ્રોડક્ટ છે જે હું બજારમાં લેવા જાઉં કદાચ મોંઘી પડશે, પરંતુ અહીં આવીને સાવ સસ્તી પડશે?
આ વસ્તુ છે, આ ડાયપર છે.
હમ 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 હમ
આપણા ઘરની અંદર કોઈ પણ વડીલ હોય, એજેડ થઈ ગયા હોય, બીમાર હોય, આજે આ ડાયપર એમને લગાવવા એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે, કારણ કે એમને જરૂરિયાત પડતી હોય રાતભર માટે.
હા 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 હમ હા હા હમ હમ હમ
તો આ ડાયપર એક્સેલ અહીંયા સાતસો રૂપિયા પ્રાઇસ છે, જે એમઆરપી છે.
હમ હા હા દસ ટકા.
કદાચ ક્યાંય પણ લે તો દસ ટકા. અહીંયા અમારે આની કિંમત બસો ને સાઠ રૂપિયા છે, બસો ને સાઠ રૂપિયા.
બસો ને સાઠ. તો મિત્રો, સાતસો રૂપિયાની વસ્તુ બસો ને સાઠ રૂપિયામાં. આ સાતસો રૂપિયાના ડાયપર છે અને તમે અહીં આવશો સદભાવના વૃદ્ધાશ્રમના medical માં તો બસો ને સાઠ રૂપિયામાં મળી જશે. પચાસ ટકા ટકાથી પણ ઓછું ડિસ્કાઉન્ટ કહી શકાય.
બિલકુલ. આ વસ્તુ છે આને વિગો કહેવાય, કે જે હોસ્પિટલમાં આપણને બાટલા ચડાવે તો આ વસ્તુ એની પહેલી જરૂરિયાત છે એના માટે.
હમ હા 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 હમ હા
આ આની એમઆરપી છે બસો ને પચાસ રૂપિયા, જે અહીંયા અમારે આ medical સ્ટોરની અંદર બાવીસ રૂપિયા છે આની કિંમત, બાવીસ રૂપિયા.
હમ બસો ને પચાસના બાવીસ રૂપિયા. તો મિત્રો, કહી શકાય કે કેટલા સસ્તા દરે, કેટલા રાહતના દરે જે તમને વસ્તુ અહીં મળી જશે અને જે ખૂબ જરૂરિયાત છે, ખૂબ જરૂરી જીવન જરૂરિયાતની વસ્તુઓ કહી શકાય તે પ્રકારની વસ્તુ છે, કારણ કે આરોગ્ય આજે સૌથી મહત્વની વસ્તુ છે અને સદભાવનામાં તમે આ medical માં આવશો તો તમને એ ખૂબ રાહતના ભાવે મળી જશે. નગણ્ય ભાવ કહી શકાય સાહેબ, એ ભાવે અહીં મળી જશે.
અને આવા તો અનેક ડિસ્કાઉન્ટ હશે. એક એક મિનિટ.
આ મશીન છે એ ડાયાબિટીસની સુગર માપવા માટેનું મશીન છે, જેને ગ્લુકોમીટર આપણે કહી શકીએ, જે ડાયાબિટીસના પેશન્ટ દર વીકમાં મેઝરમેન્ટ કરતા હોય છે.
હા. હમ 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 હમ
આ મશીનની કિંમત છે છસો ને પંચાવન રૂપિયા એમઆરપી,
હમ હમ
છસો પંચા છસો પાસઠ રૂપિયા એમઆરપી છે, જે અહીંયા અમારે ત્રાણું રૂપિયાથી સો રૂપિયામાં અમે આપીએ છીએ.
હમ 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 ઓહો, ત્રાણું થી સો રૂપિયામાં.
ત્રાણુંથી સો રૂપિયામાં આખું મશીન અમે આપીએ છીએ.
હમ તો મિત્રો, ડાયાબિટીસ માપવાનું મશીન છે, છસો રૂપિયાનું મશીન છે અને તમને ત્રાણું થી સો રૂપિયામાં મળી જશે. તો કહી શકાય કે કંઈ ભાવ નથી, કારણ કે જે બજારમાં આપણે લેવા જશું તો આ આના વસ્તુ જે છે છસો રૂપિયામાં પડશે અને અહીં આવીને સીધા તમને ત્રાણુંથી સો રૂપિયા થઈ જશે. એટલા માટે કહી શકાય કે કિંમત જે છે સાવ નગણ્ય કિંમત છે આની. અને એટલા માટે જ જે છે અત્યારે અહીં તમે આવો તો લોકોની લાઈનો લાગેલી છે, કારણ કે આટલી સસ્તા ભાવની વસ્તુ, આટલી સસ્તા ભાવની દવાઓ છે, આટલી સસ્તા ભાવની મેડિકલની વસ્તુઓ છે, ક્યાંય તમે નહીં જોઈ હોય.
આવી તો અનેક આઇટમ છે કે જેની અંદર પેશન્ટને ઘણો બધો ફાયદો થઈ શકે.
હમ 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 હમ
ચાર દિવસ પહેલાં એક ભાઈ એમની પુત્રવધુની સિઝેરિયન માટે, એટલે કે ડિલિવરી કીટ લેવા માટે આવ્યા હતા, જે doctor ડિલિવરી પહેલાં લખી દે કે આટલી કીટ લઈ આવો, જેની કિંમત એને બીજે કઢાવી તો સાત હજાર ને આઠસો રૂપિયાની કીટ હતી, એ અમારી પાસે માત્ર બે હજાર ને સાતસો રૂપિયામાં કીટ તૈયાર થઈ ગઈ,
હા હા હમ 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 સાત હજારની વસ્તુ અહીં બે હજારમાં.
બે હજારમાં.
હમ હમ હમ
એટલે આ સેવાના ભાવથી અમે કામ કરીએ છીએ કે જેથી એમને કોઈ બર્ડન ના આવે અને જરૂરિયાત એની સંતોષાય.
હમ હમ તો મિત્રો, કહી શકાય કે જે બજારનો ભાવ છે તેનાથી સાવ એટલે સાવ નગણ્ય ભાવ જે છે તમને આ મેડિકલમાં મળી જશે ને એટલા માટે જ લોકો અહીં અત્યારે દૂર દૂરથી આવી રહ્યા છે. આપણી આ ભૂમિ સદા પરોપકારની ભાવનાથી ધબકતી રહી છે અને પરોપકારની ભાવનાના કારણે જ આ ભૂમિ આજે આટલી ઉજળી છે. જ્યારે પણ તમે ગુજરાતમાં આવો અને સદભાવનાનું નામ ન સાંભળો તેવું ન બને. જ્યારે પણ પરોપકારની ભાવનાની વાત આવે, સદભાવનાની વાત આવે, ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ છે તે મોખરે આવે. ત્યારે હાલ આપણે રાજકોટમાં છીએ અને આજ સુધી તમે સદભાવના વૃદ્ધાશ્રમનું નામ સાંભળ્યું છે, સદભાવના શ્વાનાશ્રમનું નામ સાંભળ્યું છે, પરંતુ સદભાવના વૃદ્ધાશ્રમ medical જે છે તે હાલ રાજકોટમાં અત્યારે બન્યું છે. અને શું આ medical જે છે તે અનેક લોકો માટે ફાયદાકારક બન્યું છે. શુભમ કરોતુ કલ્યાણમની જે ભાવના છે, આરોગ્ય ધન સંપદાની જે ભાવના છે તે સદભાવના વૃદ્ધાશ્રમ સાર્થક કરી રહ્યું છે. ત્યારે હાલ આપણે આ મેડિકલમાં છીએ, ત્યારે સૌપ્રથમ તો આપનું નામ શું છે?
ભૂપતભાઈ રાદડિયા.
હમ શું કહેશો કે અત્યારે સદભાવના વૃદ્ધાશ્રમનું જે medical ખુલ્યું છે, અનેક લોકોની લાઈનો છે અહીંયા, શું કારણ છે?
medical ક્ષેત્ર એવું છે આજે કે એક દરેક માણસને આજે જરૂરિયાત થઈ ગઈ, પ્રાથમિક જરૂરિયાત મેડિકલની દરેક જરૂરિયાત હતી.
હમ હમ હમ
વ્યક્તિનું જીવન medical ઉપર આધારિત થઈ ગયું છે અને એ ક્ષેત્ર એટલું બધું કોસ્ટલી છે કે ગરીબ માણસ હોય, મિડલ વર્ગ હોય, એની કમાઈનો મોટા ભાગનો હિસ્સો medical ક્ષેત્રે ખર્ચ થઈ જતો હોય છે.
હા હમ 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 હમ
તો એમાં કોઈ રીતે મદદરૂપ થઈ શકાય અને એમને કોઈ પણ રીતે આર્થિક નહીં તો સેવાકીય પ્રવૃત્તિથી અમે મદદરૂપ થઈ શકીએ, એ આશયથી ન નો લોસ નો પ્રોફિટના ધોરણે આ દવાઓ પૂરી પાડી શકાય એ હિસાબથી અમે medical સ્ટોર ચાલુ કરેલ છે.
હમ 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 ખાસ કરીને વાત કરીએ તો જ્યારે નો લોસ નો પ્રોફિટ આ પ્રકારની આપણે જ્યારે સાંભળીએ ત્યારે કદાચ એમ થાય કે દવા કઈ પ્રકારની હશે, કારણ કે બીજા બીજી જગ્યાએ જે દવા મળે એ જ કંપનીની દવા શું મળી જશે?
દવા કોઈ પણ હોય, ક્રોનિક હોય, જેનરિક હોય, કોઈ પણ હોય, કોઈ પણ કંપનીની દવા હોય, જે અમને પડતર ભાવ આવશે એ જ ભાવે અમે દર્દીઓને આપવી એ જ અમારો નિયમ છે, એ જ અમારી એમ છે.
હમ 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 ખાસ કરીને આપણે જોઈએ તો બજારમાં અત્યારે દવા ઘણી બધી દવાઓ મોંઘી પડતી હોય છે. આપણે જોઈએ કે અનેક લોકોને તે પરવડે તેમ નથી હોતી, તો બજારના ભાવ કરતાં sadbhavna વૃદ્ધાશ્રમ medical છે તેના તે તેની દવાઓ કેટલી સસ્તી પડતી હોય છે અંદાજિત? એવા એવા કેવા લોકો આવતા હોય છે?
જે રેગ્યુલર પેશન્ટની દવા હોય, જે કાયમી લેવી પડતી હોય, જેવી છે ડાયાબિટીસ છે, બીપી છે, એ દવાઓ છે ત્રણસો ને પાસઠ દિવસ કોઈ દિવસ મિસ ન કરી શકે એવી દવાઓ હોય છે.
હા હા હમ હમ
હવે એવી દવાઓમાં અમારી પાસે મિનિમમ મિનિમમ પંદર ટકાથી લઈ અને મેક્સિમમ ગમે એટલું થાય, પચાસ ટકા થાય, સાઠ ટકા સુધી થઈ જઈ શકે એવા પણ દવાઓ હોય છે અને એવા પણ સર્જિકલ આઇટમ હોય છે કે જેમાં મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપી શકાય, જે અમે પેશન્ટને આપીએ છીએ.
હમ હમ ઓહો ઓહો હમ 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 વાહ, ખૂબ સરસ વાત કરી કે પંદર ટકાથી લઈને પચાસથી સાઠ ટકા જેટલું સુધી ડિસ્કાઉન્ટ, ખૂબ સારી વાત કહી શકાય. કારણ કે જોઈએ તો આપણે જે સ્વાસ્થ્ય હોય છે તેને લઈને આપણે ઘણા લોકો જે છે તે એટલું બધું જે છે તે નથી પરવડી શકતી તેમને દવાઓ, તે લોકો અહીં આવી શકે છે. શું કહેશો, લોકો અત્યારે કેટલા આવતા હોય છે દિવસ દરમિયાન?
અમે હજી પંદર જૂન બે હજાર ચોવીસને ચાલુ કરેલ છે, યાની કે હજી પંદર દિવસ થયા છે, પંદર સત્તર દિવસ.
હમ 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 હમ
બહુ બહોળા પ્રમાણમાં લોકોનો સપોર્ટ છે. ઘણા આવીને અહીંયા એમ કહે છે કે અમારા માટે આશીર્વાદરૂપ છે કે આટલો આટલો ફાયદો થાય તો દવાઓ ઘણી પરવડી શકે, એ બચત બીજી જગ્યાએ પોતે ખર્ચ કરી શકે, એટલે લોકોનો આશીર્વાદ અહીંયા આવીને પણ એમ કહે છે કે તમે બહુ સેવાનું આ સરસ કામ કર્યું છે, એવા આશીર્વાદ આપીને અમને જાય છે.
હમ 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 વાહ. હમ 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 ખાસ કરીને ઘણી વખત આપણે જોઈએ કે દર્દીઓ આવતા હોય છે જેમની રેગ્યુલર દવાઓ ચાલુ હોય છે, જેમની રેગ્યુલર ટ્રીટમેન્ટ ચાલુ હોય છે, એવા લોકો અત્યારે અહીંથી દવા લઈને જાય ત્યારે એનો શું પ્રતિસાદ હોય છે? કારણ કે બે બીજેથી પણ લઈને આવ્યા છે અને હવે અહીંથી લઈને જાય છે, તો એનો શું પ્રતિસાદ હોય છે?
એક જ પ્રતિભાવ હોય કે જેટલો પણ ફાયદો થઈ શકે એટલો ફાયદો અમે આપવા તૈયાર છીએ અને આપીએ પણ છીએ.
હમ હમ એ લોકોને કેવું લાગે?
તો એ લોકોને તો બટ નેચરલી છે કે આજે એમની હજાર, બે હજાર, ચાર હજાર, પાંચ હજારની મહિનાભરની દવા હોય, એમાં બીજા પણ દસ ટકા જો એક્સ્ટ્રા થઈ શકે તો અને એની બચત થાય અને એ આશીર્વાદ દે, એ જ અમારા માટે અગત્યનું છે.
હા હમ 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 હમ
અને એ લોકો પણ એમ કહે છે કે અમને આમાં ઘણો ફાયદો થાય છે, ઘણો એમ કે જે અમારી મંથલી દવા હોય છે એમની અંદર જો ફાયદો થતો હોય તો એ તો કાયમી ચાલુ રહેવાનું છે.
હમ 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 હમ
તો બટ નેચરલ એમને એમના મોઢા પર ખુશી દેખાય, આનંદ દેખાય અને બે આશીર્વાદ આપીને પણ અમને જાય.
હમ હમ ખાસ કરીને આપણે જોઈએ કયા કયા પ્રકારની દવાઓ અને કોસ્મેટિક વસ્તુઓ પણ અહીંયા છે, તો કયા કયા પ્રકારનું ડિસ્કાઉન્ટ હોય છે?
દવાઓની અંદર ડિસ્કાઉન્ટમાં એવું છે કે કંપની બ્રાન્ડ હોય, કંપનીની નેમ હોય, દવાનું બ્રાન્ડ હોય, એના ઉપર અલગ અલગ ડિસ્કાઉન્ટ હોય, અલગ અલગ કંપનીના અલગ અલગ ડિસ્કાઉન્ટના મોડ્યુલ હોય છે.
હમ હમ
પણ અમે દરેક દવાની અંદર, દરેક કંપનીની અંદર નો લોસ નો પ્રોફિટ, કોઈ પણ કંપનીની દવા હોય કે કોઈ પણ બ્રાન્ડ હોય, જે પ્રાઇસથી અમને આવી છે એ જ પ્રાઇસે પેશન્ટને આપી દેવી, એ જ એ જ એ જ અમારો લક્ષ્ય છે.
હમ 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 અને કોસ્મેટિક વસ્તુઓ પણ અહીં મળી જશે.
કોસ્મેટિક વસ્તુઓ પણ મળે છે.
હમ હમ હમ
સ્કિન સ્પેશિયાલિસ્ટની કોઈ દવા હોય તો એ પણ મળી જાય એમ.
હમ હમ હમ
કોઈ ડાયાબિટીસ છે, બીપીની કોઈ કોસ્ટલી દવા હોય તો એ પણ અમે અવેલેબલ કરાવી દઈએ.
હમ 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 હવે આગામી સમયમાં શું જે છે તે આગામી સમયમાં શું હવે કરવા માંગો છો?
બસ આ જ અત્યારે નવું સોપાન અમારું છે. અમે તો ઘણા ક્ષેત્રોમાં કામ કર્યું છે. વૃદ્ધાશ્રમ અત્યારે ફૂલ ફ્રીજમાં ચાલે છે, સાડા છસોથી વધુ વૃદ્ધો અમારી પાસે છે.
હા. હમ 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 હમ
વૃક્ષારોપણ છે, જે સત્યાવીસ લાખથી વધુ વૃક્ષો અમે વાવીને મોટા કરી ચૂક્યા છીએ.
હા હા
બળદ આશ્રમ છે, જે સોળસો બળદ જેની અંદર આશ્રય લઈ રહ્યા છે, પોતાની પાછલી જિંદગીનો રાજીપો લઈ રહ્યા છે.
હમ હા.
શ્વાન આશ્રમ છે. હવે medical સ્ટોર ચાલુ કર્યો છે. medical સ્ટોર ફૂલ ફ્રિન્જમાં, એટલે કે પૂર્ણ રીતે કેવી રીતના અમે ચાલુ કરી શકીએ, પૂર્ણ રીતે કેવી રીતના કરી શકીએ, એ જ અમારો અત્યારે પહેલો પ્રયત્ન છે.
હમ અત્યારે રાજકોટમાં કેટલા medical સ્ટોર છે?
અત્યારે પ્રથમ medical સ્ટોર અમે ચાલુ કર્યો છે પંદર જૂનથી જ, આજે પહેલો જ.
પ્રથમ જ શરૂ કર્યું. હમ હમ તો લોકોને અહીં આવવું હોય તો કઈ રીતે આવશે, સરનામું કહો.
અહીંયા અમારું નાના મવા સર્કલમાં જે સિલ્વર હાઇટ છે એની પાછળના ભાગમાં આરકે પ્રાઇમમાં શોપ નંબર દસ, અગિયાર અને બાર એ અમારા ત્રણ દુકાનોના શોરૂમ છે અમારો આરકે પ્રાઇમની પાછળની શેરીમાં, અને દોઢસો ફૂટ રિંગ રોડને એકદમ કનેક્ટેડ, ક્રોમાની બાજુમાં જ છે.
હમ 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 શું કહેશો, આજે દિવસે દિવસે દવાઓ મોંઘી થતી જાય છે અને ઘણા વખત ગરીબ લોકો હોય છે તે તેમને તે પરવડે તેવું નથી હોતું, ત્યારે આ કેટલું મદદરૂપ થઈ શકે છે આ પ્રકારનું સેવા કાર્ય જે સદભાવના કરી રહ્યું છે?
એ જ ઘણો સમય સુધી અમારી ટીમ, એને કે વિજયભાઈ ડોબરિયાના નેતૃત્વ નીચેની અમારી ટીમે ઘણો વિચાર કર્યો કે ખરેખર આ ક્ષેત્ર અત્યારે મોંઘું બનતું જાય છે અને માણસની જરૂરિયાત પણ બનતી જાય છે, એના વગર ચાલતું નથી, છતાંય મોંઘું હોય છે, છતાંય લેવું પડે છે.
હા. હમ હા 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 હમ હમ હમ
તો એમાં અમે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ આ વિચાર સાથે અમે આ સ્ટોર ચાલુ કર્યો છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, થોડી ઘણી પણ મદદ એમને જો થઈ શકે, ગરીબ દર્દીઓ છે, મીડિયમ લક્ષ્ય છે, તો અમારો લક્ષ્ય ત્યાં પૂરો થઈ જાય.
હમ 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 કેટલા વાગ્યા સુધી ચાલુ રહે છે આ medical?
અમે સવારે સાડા આઠથી રાતના આઠ વાગ્યા સુધી હતો, પણ આજથી અમે દસ વાગ્યા સુધી અને વિધિન બે ત્રણ દિવસમાં અમે રાતના બાર વાગ્યા સુધીનો ટાઈમ કરવા જઈ રહ્યા છીએ.
હમ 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 એટલે બાર વાગ્યા સુધી હવે ચાલુ રહેશે.
હવે રાતના બાર વાગ્યા સુધી કોઈ પણ દવા બે ત્રણ દિવસની અંદર રાતના બાર, આજથી તમે દસ વાગ્યાનો ટાઈમ કરી નાખ્યો છે, પણ બે ત્રણ દિવસમાં રાતના બાર વાગ્યા સુધી આ સ્ટોર ચાલુ રહેશે.
હમ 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 અનેક લોકો આવતા હોય છે, તો સામે તમારી ટીમ પણ એવડી છે જે પહોંચી વળવા માટે તૈયાર છે, તો એને લઈને શું કહેશો?
માણસો બહોળા પ્રમાણમાં આવે છે એટલે જ અમારે સમય પણ વધારવો પડે છે, અને ગમે એટલા માણસો આવશે અમારી ટીમ કદાચ વધારવી પડશે તો વધશે, એ ગમે એટલી દવાઓ બહારથી ગમે ત્યાંથી મંગાવવી પડશે તો પણ અમે પૂરા પડી પૂરું પાડી શકશું, અને એમાં કોઈ પણને નાસીપાસ ન થાય એ અમારો અત્યારે પ્રાથમિક પ્રયત્ન છે.
હમ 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 ખાસ કરીને કયા કયા પ્રકારની દવાઓ અત્યારે અહીં ઉપલબ્ધ હોય છે મોટી મોટી? કારણ કે અમુક દવાઓ હોય છે જે ઉપલબ્ધ નથી હોતી અમુક medical માં, તો અહીંયા તમામ પ્રકારની દવાઓ મળી જશે?
અત્યારે અમારી પાસે પ્રાથમિક જે દવાઓ છે, ડાયાબિટીસ છે, બીપી છે, બીજી કોઈ દવાઓ, ગેસ્ટ્રોલોજિસ્ટ હોય, ઓન્કોલોજિસ્ટ હોય, એ લોકોની દવાઓ અત્યારે અવેલેબલ છે.
હમ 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 હમ
અને અમારો પ્રથમ પ્રયત્ન અત્યારે ગમે ત્યાંથી કોસ્ટલી દવાઓ જે મળે છે, જે રેર કેસમાં જ અવેલેબલ થતી હોય, એવી દવાઓ પણ ઉપલબ્ધ કરાવવાનો અમારો પ્રયત્ન અત્યારે ચાલુ જ છે.
હા હમ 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 તો કોઈ પણ પ્રકારની દવા અહીંથી મળી જશે?
કોઈ પણ પ્રકારની, કોઈ પણ પ્રકારની, કોઈ દિવસ ન હોય તો અમે એને મંગાવી દઈશું, એ અમે અત્યારે ખાતરી આપીએ છીએ કે ન હોય તો નજીકના ભવિષ્યમાં અમે એવા સ્ટેજે પહોંચી જઈશું કે ગમે ત્યાંથી એ દવા અમે એને મંગાવી દઈશું.
હમ શું નામ છે તમારું?
રાહુલભાઈ.
હમ શું કહેશો કે સદભાવના વૃદ્ધાશ્રમ હવે medical શરૂ કર્યું છે, અનેક સેવાઓ આપણે જોઈ છે, પરંતુ આ સેવા કેવી લાગી?
ના, સારી છે, બહુ સરસ છે અને કામકાજ પણ સારું છે.
હમ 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 હમ
એ સિવાય ગ્રાહકને, કસ્ટમરને ઘણો ફાયદો પણ થાય છે આનાથી, અહીંયાથી.
હમ હમ બજારમાં દવાઓ મળે છે એના કરતાં સસ્તી દવા મળે છે અહીં?
એનાથી સસ્તી, હા, એનાથી સસ્તી દવાનો ફાયદો થાય છે.
હમ હમ કેટલો ફાયદો છે અહીં?
આશરે પંદરથી વીસ ટકાનો ફાયદો સુધી થઈ જાય આરામથી.
હમ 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 શું કહેશો તો અત્યારે આ સેવા તમને કેવી લાગે છે?
ના, સારી છે, બહુ જ કામ સારું છે.
તો હાલ સદભાવના વૃદ્ધાશ્રમ medical માં આપણે છીએ અને જે રીતે વાત કરી કે નહીં નફો નહીં નુકસાનના ધોરણે જે છે આ medical શરૂ કરવામાં આવ્યું છે અને પંદર જૂનથી જ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, કારણ કે તેનું એકમાત્ર કારણ છે કે બજાર કરતાં અહીં તમને પંદરથી લઈને પચાસથી સાઠ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળી જશે. અનેક ગરીબ લોકો હોય તેમને પણ પરવડે તેવું આ medical છે ને તેના કારણે જે છે લોકો દૂર દૂરથી અહીં આવે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.